હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. I hope તમે બધા એકદમ મજામાં જ હશો. અને આજે હું બ્લોગ બનાવવા જઈ રહ્યો છું કાર ડિલિવરીનો. એટલે કે મારો એક ફ્રેન્ડ છે, એ રહ્યો આજે નવી ગાડી છોડાવે છે, તો એનું રીલ શૂટ કરવાનું છે મારે. તો આખો વ્લોગ જોતા રહેજો, હું કેવી રીતના રીલ શૂટ કરું છું, એડિટિંગ કઈ રીતના કરું છું ને કઈ કઈ રીતના શોટ લઉં છું, તો એ આખો વિડીયો હું વ્લોગમાં બતાવવાનો છું. તો આખા વ્લોગમાં જોડ્યા રહેજો. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ નામના ઓપ્શનને દબાવી દેજો, જેથી આવતા મારા આવા નવા વ્લોગ તમે જોઈ શકો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બેન આવજો. જય બે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લે હાલે હું જાઉં. તો મિત્રો હવે આપણે નીકળી ગયા છે ઘરેથી અને આ આપણા દાદા બેઠા છે બહાર, આ દાદી છે. અને હવે અમે જઈએ છીએ રીલ શૂટ કરવા, કે એક આજે કારની ડિલિવરી છે મારા ફ્રેન્ડની. તો એને કાલ મારામાં ફોન આવ્યો હતો કે નયન કાર ડિલિવરી છે કે મારી, તો મેં કીધું વાંધો નહીં, હું આવી જઈશ રીલ ઉતારવા. તો હવે હું ઘરેથી નીકળી ગયો છું અને એ રહ્યો પૂજન કોમ્પ્લેક્સ છે, મને લેવા ઊભો છે. તો આખો વ્લોગ જોજો, કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. મિત્રો ફાઇનલી આપણને જે ભાઈ લેવા આવવાના હતા એ આવી ગયા છે કાર ડિલિવરીવાળા. આજે ગાડી ચલાવે એ ભાઈ, એક્ટિવા સોરી એક્ટિવા ચલાવે એ રહ્યા ભાઈ નવી ગાડી લેવાના. અને આ ભાઈ એમના ખાસ મિત્ર, આ કિશનભાઈ અને આ યશભાઈ. અને હું આજે જવાનો એમની કાર ડિલિવરીનો વિડીયો ઉતારવા. તો આખો બ્લોગ જોજો, કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો મિત્રો આપણે દુકાને પહેલાં આવ્યા છીએ, કારણ કે મામાનો ફોન આવ્યો હતો, તો અર્જન્ટલી થોડું કામ આવી ગયું છે. તો આપણે પહેલાં દુકાને આવી ગયા છીએ. આપણી દુકાન છે, તમે જોઈ લો. અને આ એની સીડી છે ઉપર ચડવાની. આપણે દુકાને પહોંચી ગયા મિત્રો. તો આપણી દુકાન છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મામા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પણ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હલો. હે, કોઈ નહીં.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે શોરૂમે અને આ જોઈ શકો છો તમે શોરૂમ છે. અને હવે આપણે અંદર જઈશું અને અંદર જઈને ગિમ્બલ ચાલુ કરીને હવે જે રીલ ઉતારવાની છે એ રીલ ઉતારીશું. અને હું કઈ રીતના રીલ ઉતારું છું એ બી વ્લોગ હું તમને આખો બતાવવાનો છું, તો જોતા રહેજો. કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
વાંધો નહીં.
બહુ હાઈ થઈ જાય. તો ફાઇનલી ગાઈસ, આપણે કાર ડિલિવરીની જે રીલ બનાવવાની હતી એ રીલ હવે પતી ગઈ છે, એટલે બનાવી દીધી છે. તો હવે આપણે જઈશું દુકાને અને દુકાને જઈને બીજું થોડું દુકાનનું કામ છે તો એ કામ બી પતાવીશું. મિત્રો, આપણે કારનો વિડીયો રીલ શૂટ કરીને દુકાને પહોંચી ગયા છે પાછા અને હવે જઈએ અંદર દુકાને.
તો મિત્રો, અત્યારે આપણી દુકાને આવ્યો છે સેમસંગનો ફ્લિપ ફોર અને એની આપણે અત્યારે ડિસ્પ્લે ખોલીને નાખવાની છે નવી. તો આ તમે જોઈ શકો છો કે આપણો ભાણો અત્યારે ડિસ્પ્લે ખોલે છે મોબાઈલ, કારણ કે બહુ રિસ્કવાળું કામ હોય છે આ રહ્યું, કે ધ્યાનથી ખોલવું પડે છે ધીમે ધીમે સાચવીને, કારણ કે આ બધી વસ્તુ સ્પેર પાર્ટો રહીને એકદમ નાજુક વસ્તુ આવે છે.
ના યાદ આવે.
કર લે કર લે, યાદ કર લે. પણ આપણા માટે બે લાઈન ગાય.
નાણાવટી રે સાજણ તૈયાર થાવા, એ તો ધોતિયો રે પેસે,
વાહ વાહ. પછી
માથે સાફો રે પેસે.
પછી કે નાણાવટી રે સાજણ તૈયાર થવાના.
ના, એ ના મજા આવે. આ ના મજા આવે. મૂકી દે, મૂકી. આ ના મેળતો.
ભોળામાં લગ્નમાં ગોળા ગાવા ચાલી હો તું, આવા ગોળા ગઈ તો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે અને આપણે કરીએ છીએ હવે બ્લોગનો અહીંયા એન્ડિંગ. અને આ જો ફોનો નાટક કરે. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ નામના ઓપ્શનને દબાઈ દેજો. તો ચલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.